જય માતાજી મિત્રો, આજના લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આ લોગ વિડીયો એર્યું છે, પથારી ફેરવાની છે, તો બનાવી રહેજો લોગમાં.
લાલભાન કેવો રોલ આલે? સાઈડમાં કેવો ઉપરે લે આમ કરીને આમ ફેરતા એ રોલ લાલભાન ચાલે.
તમને બતાવીએ, બધા એક્ટર બધા તૈયાર થઈ ગયા, લુગડો વેરી
જય માતાજી.
છોકરો બોકરો આજ તો બધો આવી ગયો. અને આજ તો લોગ ઉતારવા અમારા છોટે રાજાને આલવો પહેલું ને આ લોગ આરે ઉતારશે.
આપણે ડાયરેક્ટ પછી આમ તો સહેલો બરોબર.
એ ઓમ આવતા રહે બધા, ઓમ પેલી બાજુ.
બધા જતા રહો.
આ છેલ્લા ગાલજો પણ બસ બેકમાં કીધું જ ખરું છે.
પણ આ તો હું ખબર છે તો પડશે સ્ટાર્ટ કેટલી થાય એટલા માટે આ લીધું એટલે.
ટાંકમાં છે તું
જો આના પેલું લેવો તો બીજું લ્યો.
જો ના લેવા આવે કરતા
હા, એમ.
તો તમે આવું કર્યું.
હા, તો એ જ કીધું ને, એ જ
બતાવવાનું છેલ્લા છેલ્લા.
બે ખબર છે, આ મેન પોઈન્ટ આવ્યો છે આજે હતા પેલો
કીધું ને. હા, તે હું એ તમને કહું કે જો સમજાવો છું બહારથી પછી બોલશો ખરા કમ્પ્લીટ બહારથી.
એ તો ભાઈ અમે તો ખેંચી લે, તું
આને ખબર છે ને.
હા, પછી કે આવું ના થવું જોઈએ, પછી બોલી શકજો પછી બહારથી કા પછી આ રીતે હતું ના હોય હું તમે કર્યું
ટેન્શન ના લે.
એ પેલા આગળ લો.
સમજ્યા?
તમે કમ્પ્લેટ આલી દે તો બહાર ખેંચી લઈએ.
હમ
હેડો, એ બધા ઊંઘે ને ડાયરેક્ટ પથારી આમ ગોદડું પથરી તો શું કરવું? મારે 11 10 10:30 વાગે ખાઈ લીધું, લ્યો ઉઠે અમે 3 વાગે પછી ચિંતા કરી.
જેવું નટિયા જેવું સારું બરાબર એવું તારે એમ કરી દેવાનું.
મારા ભગવાન.
હા હા, બસ લેડ પોપટ લઈને બહાર આવો.
મારા એમ ક્યાં તો પથારી નાખે.
તારે ચડાઈને જતું રહેવાનું. હું ગયો કે બાદ પછાડી.
તું હજુ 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 મગજ બંધ નહીં કરતી ને તો અમે કહીએ તો ખરા કે સ્ટોરી જો ચાલતી હોય ને પટલે ઉભા રહો બધા કીધું.
તારા એવું કહેવાનું. એટલે મને હમણાં એવું કહેતા હતા એટલે તમે. હા. માથું એવું મને કેમ એવું કહેતા કે તારે તો આ બનવું તો તારે નહીં આ બનવું છે. હા તો તા પછી
હવે તારા
જો હજુ એક વખત કહું, તું આય તું આય તું આય તારે તારે આવવાનું આઈ ના કઈ કહેવાનું આમ કઈ તો ગયા પછી તારે જઈને કહેવાનું એટલે આખો દાડો તો હું ખાટલા તોડ તોડ કરતો.
ઓ ભોજી લે એ લાલિયા ઓ
હવે એક કોક કોમ ધંધો કરો, ઈંડાની માળો ઉતારવા આવી ઉતારવાનું કરો. તારા બધી ચિંતા મારા જેટલો છે, મારા ઈંડાની તારા હું પંચાયત છે
ભાઈ એટલું તો બહુ થઈ ગયું.
ને ભાઈ તારા એટલું બોલ બહુ ના થઈ ગયું, બધું કેવું પડે બુડા.
એટલે કે આવું તો પડે ને, ગરમ રહેવાનું યાર. તેમાં તો પેલા રોલ કટ કર્યો યાર.
ગરમ રહેવાનું સોન મોનું ઊંઘી રહ્યા વગર કોક કોમ ધંધો કરે ને તારા હું પંચાયત મારા હું ઊંઘી રહું, મારો ખાટલો હોય.
તો આ
પછી થોડું ગરમ થઈ ને એ વગર એવા તમારે તમારી રીતે માહોલ બનાવવાનો એવું હોય તો હું
હા તે હું એમ તો કહું કે એટલું બહુ થઈ ગયું એટલે કે બધું બોલે ને કે પથારી ફેરવી નાખે.
કે આવું મન તો કે આવું મન ને કે પથારી ફેરવી નાખી
જોયા
હા,
તારે
તારી ના ગરમ બોલવાનું.
તારે કહેવાનું પછી આ કહેવા ભાઈ.
કેવા કેવાની પાસ
જો કમ્પ્લીટ નહીં આવે તો હું તો ચલવી નહીં લઉં, ઊંધી ફેંકી નાખે બોલવાનું, પથારી ફેરવી નાખે બોલવાનું, ફેરવી નાખે તો આ પથારી આમ અવળી ફેરવવાની.
ફેરવી નાખી
લોબુ સારું લાગે પણ ઉપરે અહીં લઈને એટલે એવું બધું બોલતા ફાવે ભાઈ.
કટ ચાલુ થઈ ગયું છે.
ધોકો આવે તો કે ધોકા જેવું લાગશે. હો લે રોબી, તું તાર લઈ લે.
સારું લાગે છે.
લે લે તું તારું.
દોઢમાં બોલવાનું. ઓહો, ઈ લઈને ઉપરે
તો હથિયારોનો કટ આવે, હથિયારોનું.
પકડાઈ ગયો આમ કરીને ઓમ હાઈટ કરી.
લેવાનું છે. ઊંઘેલો ઊંઘેલો.
આપણે હેડે ગયા, જુઓ કેટલે વાત મારો આપણું તો બધા.
જય માતા મિત્રો, શુટિંગ ચાલુ થઈ ગયું, કન્ટિન્યુ બ્લોગમાં બની આવજો.
લે હેડો, લે ચાલુ કરી દેજે.
બોલતા
લેડો 1 2 3 સ્ટાર્ટ.
રાખ મે પવન સે ઉડ જાના જાના, થોડા કરો ને અભિમાન, એક દિન મિટ્ટી મે મિલ જાના. એક દાડા તો ભાઈ બધાના માટીમાં રાખ થવાનું છે. જિંદગી ભગવાને આલી છે, પણ હવને જવાનું છે રસ્તા. પણ અત્યારે તો ઉંમર થઈ એટલે ભાઈ ભજન ને બધું ગાવું પડે. અને પાવડો એવો તો હે ને તે બોલો વેલ્ડિંગ કરવાનો મેળ જ આવતો નહીં.
પથારી ફેરવી નાખવી છે સગનિયાની પથારી કહું છું. પથારી ફેરવી નાખવાની. તે કહે છે ને આ નટિયા કહું છું, એ નટિયા ગોદા મેલે છે, નટિયા કહું છું, નટિયા ગોદા મેલે છે કહું છું.
અલ્યા તારી
એમ એમ છે ખાટલાની ઈ લઈને નહીં આવ્યો.
નટુ કાકો મારો બેટો તમ ઈ લઈને આયા છે. આય એ કાર્ટૂન લ્યા, ઘઉં પાકશો, ઘઉં પાકશો. આવો બાવ, આવો બાવ, લેખો તમે લા મરા કર્યા વગર હેડ્યા છો બડા ફૂટ કરતા.
તે આપણા સગનિયાની પથારી ફેરવી નાખ્યો કહું છું હું.
લે ચમ હું થયું?
તો કહ્યું ને મારે હું બહુ બોલી ગયો કહું છું.
હા અલ્યા એમાં તો કોઈ થોડું બોલી જાય તો જતું કરવું પડે ભાઈ. અત્યારે તો
જય કરું જતું તો નહીં કરું, પથારી ફેરવી નાખે કહું છું.
મેટલ વધી જાય નટુ કાકા.
વધ્યો તો વધે પણ છે ને પથારી ફેરવી નાખે કહું છું.
હા
પથારી ફેરવી નાખે કહું.
પણ ચેકાને ગરમ થવાનું
લાગે બતાવજે કટ જોઈ લે કટ ચેક તો.
કેવું એટલે તોડી નાખું લે, હજુ મોન માનતો નહીં. આમ ઘા કરતું જવાનું.
અલ્યા એને ખબર નહીં હજુ આ મરદના ફાયા ખબર નહીં અને ઢોલથી માર નાખો આજનો.
જો આ નટુ કાકો વાય આયા ને ઈથી ખાલી વાત ઈથી લઈ લઈએ ના વાત. હા થોડું ગરમ થવાનું.
અને
નહીં યાર, લે પૈસા પૈસા સ્વાતિ તું બાબા પૈસા
એક વાર ડિલીટ મારી દીધો, હારો લાગે તેમાં ફેરથી કે ફેરથી બનાવીએ વિડીયો.
તું આમે નહીં આવતું, આમ નહીં આવતું, આ ખુલ્લામાં કટ કટ હો.
તો જુઓ,
તમ ના આબુ જોડી જલીએ
તો ચાલુ થયો હે, ફેરથી ઉતારી
જોઈ જ લ્યો, પણ તમારી રીતે એંગલમાં જોવા ખરા કઈ જગ્યાએ સારું આવે.
લાવજો સાગર, જોઈ લો. રિઝલ્ટ જોઈ લઈએ.
યાર બેક બહુ આવે.
તન કેમ
જોઈએ
એ કેમેરો ચાલુ કરી બંધ કરી લે.
ચમકા ખોટો બહુ કાળું આવી ગયું એટલે બહુ ફેરથી ઉતારવાનું
નજીક આવશે ને એ વાઈટ જ છે.
અરે પથારી ફેરવી નાખે કહું છું.
પડે.
ત્યાં મળદનું ફાડ્યું 100% આજ બગડેલું લાગે છે.
એક તો મને એના મગજ જેલું છે યાર કહું છું.
અલ્યા પણ મેં તમારું કોઈ બગાડ્યું, કોઈ ખાધું પીધું
તમે નહીં બગાડ્યું, સગનિયાએ બગાડ્યું એ નહીં મેં કોઈ મહિને કાપી નાખે કહું છું.
તો પછી તમ અલ્યા કોઈને ના કપાય ભાઈ, શાંતિ હરી મરી રો નહીં યાર. પરવાને રાખજો છો ભાઈ આમ.
ના મેળાવે આ કાંટાની તો એમની નહીં લાય કહું છું. મોઢું ફાડી નાખવાનો છું.
અલ્યા કોઈનું એ પોડું ના ફરાય તો આ તો લોબી મેટર થઈ જાય યાર, હમણાં કેસ ને બેસ થાય ખબર નહીં પડતી.
એ
તો જય માતાજી મિત્રો, આટલો વ્લોગ સમાપ્ત કરીએ છીએ. મળીએ એક નવા વ્લોગ વિડીયોમાં. તો બધાને જય દ્વારકાધીશ, જય ખોડિયાલમાં, જય રોમાપીર, જય જોગણીમાં. મળીએ એક નવા વ્લોગ વિડીયોમાં. જય માતાજી.